નાના બાળકો હોય કે મોટા, સૌ કોઈને ઇડલી સંભાર ભાવતા જ હોય છે. નાસ્તામાં પણ તમે જો આ ઇડલી હોય એને ગ્રીન ચટણી અથવા ચા કોફી સાથે પણ સર્વ કરી શકાય છે. તો હવે અહીંયા આપણે ઇડલી છે ને એ પલાળવાની, આથાની દાળ ચોખા પલાળવાની, એનું બેસન બનાવવાની ઝંઝટ વગર માર્કેટમાં એકદમ ઇન્સ્ટન્ટ ઇડલી ફ્લોર આવી ગયો છે. અને હા, ક્યારેક તમારા ઘરે કોઈ અચાનક ગેસ્ટ આવે છે અને તમને એમ થાય કે બહારનું મોંઘું પડશે, શું તમારે બનાવવું છે, ત્યારે પણ જો તમે આવી રીતે ઇન્સ્ટન્ટ ઇન્સ્ટન્ટ ઇડલી ફ્લોર જે લઈ આવો છો અને ઇડલી બનાવો તો ખરેખર બહુ સરસ મજાની બને છે. તો અહીંયા મેં રેડી જ ઇડલી ફ્લોર લઈ આવી છું, રાઈસ ફ્લોર ઇડલી છે, તો તલોદનો છે. ખરેખર બહુ સરસ મજાની ઇડલી બને છે. આની અંદર તમારે નથી બેસન સોડા એડ કરવાના, નથી તમારે નમક એડ કરવાનું, નથી તમારે કોઈ મેઝરમેન્ટ સેટ કરવાનું, માત્ર ને માત્ર એક વાટકી લોટ સામે દોઢ વાટકી પાણી લઈ અને હલાવી જ દેવાનું છે. હવે તમે જોજો કે ખરેખર આ બેટરમાંથી ઇડલી કેટલી ફટાફટ બને છે. ક્યારેક બાળકોના લંચમાં પણ તમારે નાસ્તો આપવાનો હોય અને ઘરનું બેટર બનાવવું ભૂલી ગયા હોય તો તમે આવી રીતે ઇન્સ્ટન્ટ ફટાફટ ઇડલી બનાવી શકો છો. તો અહીંયા આપણે ધીમે ધીમે બેટર હોય એને હલાવતા જવાનું છે, તમે જોઈ શકો છો. તો આવી રીતે મેં અહીંયા હલાવી લીધું છે. ખરેખર થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે. ટોટલ આપણે એક વાટકો ઈડલી હોય તો દોઢ વાટકા જેટલું પાણી ફરજિયાત એડ કરવાનું છે. અહીં હવે આપણે ધીમે ધીમે એને હલાવીશું. તો અહીંયા આપણે ઈડલીનું જો બેટર હોય છે એ થિકનેસમાં જેવી રીતે ઢોસાનું ખીરું હોય એના કરતાં થોડું અમથું જાડું રાખવાનું છે, ઓકે. તો હવે આટલા ટેક્સચરમાં આપણે એડ કરી હલાવી લીધા પછી તૈયાર કરેલા આ ઈડલીના બેટરને પાંચ મિનિટનો રેસ્ટ આપીશું, જેના કારણે દાળ ચોખા અને એની અંદર જે એડ છે એ બરાબર પલળી જશે અને આપણી ઈડલી છે ને એકદમ સોફ્ટ બને છે. તો હવે આપણે પાંચ મિનિટ વેઇટ એન્ડ વોચ, ખરેખર પાંચ મિનિટ થઈ જશે ત્યારબાદ આપણે જોઈએ તો આપણી ઈડલી બનીને રેડી હશે. તો હવે આ બાજુ પાંચ મિનિટના રેસ્ટ આપીશું, બીજી બાજુ આપણે સ્ટીમર છે એની અંદર પૂરતા પ્રમાણમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે લીડ કવર કરીને. હવે આપણે ઈડલી છે એની જે પ્લેટ હોય છે એને ઓઇલ વડે ગ્રીસ કરવાની હોય છે. તો આવી રીતે ઈડલીની જે પ્લેટ છે એ પણ મેં ગ્રીસ કરી દીધી છે. તો આજે પાંચ મિનિટની અંદર આ બે તૈયારી પૂર્વ તૈયારી રૂપે કરીશું. અહીંયા આપણે ટોટલ પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણું ઈડલીનું જે બેટર છે એ સરસ ઘટ થઈ ગયું છે. તો આપણે થોડું હલાવી અને ઈડલીનું બેટર હોય એને આપણે જે સ્ટેન્ડ છે એની અંદર ઈડલીને ફેલાવી દઈશું. તો અહીંયા એકદમ આથો આવી ગયો છે, જેવી રીતે આપણે પાંચ છ કલાકનો આથો આવ્યો હોય એવી જ રીતે આપણું બેટર ફૂલાઈ ગયું છે. તમે આ બેટરને થોડું પતલું પણ કરી શકો છો. તો અહીંયા આપણે ઈડલી સ્ટેન્ડની અંદર ઈડલીનું જે બેટર છે એ એડ કરી દઈએ અને આવી જ રીતે બધી ઈડલીને બનાવવા માટે મૂકી દઈએ. તો અહીંયા મને થોડું બેટર ઘટ લાગે છે, તો હવે નેક્સ્ટ જે ઈડલી છે એ થોડું બેટર પતલું કરું અને પછી જ હું મૂકીશ. તો હવે અહીંયા આપણે જોઈએ તો ફટાફટ આપણી બધી જ ઈડલી ઈડલી પ્લેટની અંદર ફેરવાઈ ગઈ છે. થોડું આ બાજુ બેટર મેં પતલું કરી લીધું છે. બાકીની જે ઈડલી બે છે ઇડલીના પ્લેટની અંદર મૂકી દીધી છે. તો અહીંયા આપણને જે ઇડલી હોય એ મૂકવામાં એકદમ સરળતા રહે છે, સહેજ અમથું પતલું કર્યું છે એટલે. તો હવે આપણે ફટાફટ ઇન્સ્ટન્ટ આ ઇડલીની જે પ્લેટ છે, ઇડલીની પ્લેટ રેડી થઈ ગઈ છે. થોડી આપણે થપથપાવીશું, તો પછી આપણે થપથપાવીને જોશું તો અંદરથી એર બધી નીકળી જશે અને પછી આપણે ઇડલી બનવાનું સ્ટાર્ટ થઈ જશે. તો તૈયાર કરેલી ઇડલીની પ્લેટને થોડી એરમાં થપથપાવી દઈએ આવી રીતે, અને પછી આપણે એક તડકો લગાવી દઈએ. એ પછી તૈયાર કરેલ જે ઇડલી સ્ટેન્ડ છે, આપણો ઇડલી મેકર છે, એની અંદર પાણી ઉકળી રહ્યું છે, તો એ ઉપર આપણે સ્ટીમ કરવા માટે મૂકી દેવાનું છે. તો આવી રીતે પાણી ગરમ હોવું જોઈએ, વરાળ આવતી હોવી જોઈએ, જેના કારણે નીચેથી એકદમ સ્ટીમ આવશે તો જે આથાવાળી વસ્તુ છે એ વધારે ઝડપથી ફૂલાતી હોય છે. અને હવે આપણે લીડ કવર કરીશું. ટોટલ પાંચ મિનિટ સુધી આપણે આ ઇડલીને થવા દઈએ. અહીંયા પાંચ મિનિટ થઈ ગઈ છે. આપણે ચેક કરીશું કે આપણી જે ઇડલી છે પ્રોપર ચડી ગઈ છે કે નહીં. તો એના માટે સૌથી પહેલાં આપણે ચપ્પુ લેવાનું છે, ચપ્પાથી ચેક કરીશું તો અહીંયા ઇડલી ચોંટતી નથી, એકદમ સરસ મજાની ચડી ગઈ છે. તો હવે આપણે ખુલ્લી એક મિનિટ સુધી આમ ચડવા દેવાની છે, જેના કારણે ઉપર જે વરાળના કારણે પાણી હોય એ પાણી છે એનું બાષ્પીભવન થઈ જાય અને ઉપરથી પણ આપણી ઇડલી ચિકાશ વગરની બને. તો અહીંયા આપણે ઇડલીની પ્લેટ છે ઠંડી થાય એટલે આપણે ઇડલીને રિમૂવ કરીશું. તો અહીંયા એકદમ મસ્ત ઠંડી થાય પછી રિમૂવ કરશો તો એકદમ ફટાફટ તમારી ઇડલી છે તે રિમૂવ થઈ જતી હોય છે. તો વાવ, એકદમ ફટાફટ મસ્ત રીતે આપણી ઇડલી છે રિમૂવ થઈ રહી છે. આવી જ રીતે બધી જ ઇડલીને ફટાફટ બનાવી લઈશું. તો એક વાટકામાંથી ટોટલ આપણી ઇડલી ચૌદ બને છે. તો એક વાટકો ઇડલીનો ફ્લોર લીધો તો એમાંથી ચૌદ ઇડલી બને છે, એટલે કે બે ઘાણ ઇડલીની પ્લેટ બને છે. તો અહીંયા ફટાફટ રીતે મેં ઇડલીને બનાવી લીધી છે. આ ઇડલીને હું ગ્રીન ચટણી અને જે ટામેટાની સોરી નાળિયેરની ચટણી આવે છે એની સાથે સર્વ કરવાની છું. તમે પણ જો એવી રીતે સર્વ કરવાના હોય તો કરો, અથવા તો તમે સંભાર સાથે પણ આ ઇડલી સર્વ કરી શકો છો. સ્પેશિયલી આ ઇડલી મેં શિવાંશના લંચમાં આપવા માટે બનાવેલી છે. ખરેખર આ રેસીપી તમને પસંદ આવે તો તમે પણ તમારા બાળકોના લંચ બોક્સમાં અથવા તો બાળકોને નાસ્તામાં આવી રીતે ઇડલી બનાવીને ખવડાવો. નાના બાળકો ખાતા જશે, વાહ વાહ બોલતા જશે. અને સૌથી મજાની વાત એ છે કે એકવાર આ ઇડલી બનાવશો પછી વારંવાર બનાવશો, કારણ કે આ ઇડલીની ખાસિયત એ છે કે એકદમ સોફ્ટ બને છે, સ્પોન્જી બને છે, ફટાફટ બને છે અને હોટેલના ઇડલીના ટેસ્ટને સાઈડ પર મૂકી દે એવી બને છે. તો કેવી લાગી આ રેસીપી જરૂર જણાવજો અને બનાવજો જરૂર. દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. મારી ચેનલ હજી નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું આ ધીમે ધીમે આગળ વધી રહી છું. આશા રાખું છું આપ સૌનો સાથ સહકાર મને મળતો રહેશે.